નમસ્કાર, The Loksatta શોમાં આપનું સ્વાગત છે. લોકશાહીના મહાપર્વ એટલે કે લોકસભા ચૂંટણી 2024ની તારીખો ક્યારે જાહેર થશે? આ સવાલનો જવાબ જાણવા માટે આખો દેશ છે ઉત્સુક. રાજકીય પક્ષોથી લઈને સામાન્ય જનતા સુધી તમામની નજર હાલ ચૂંટણી પંચ પર ટકેલી છે. દરમિયાન દર્શક મિત્રો, એવી ખબર સામે આવી છે સૂત્રોને ટાંકીને કે કઈ તારીખોની આસપાસ થઈ શકે છે લોકસભા ચૂંટણીનું એલાન અને કેટલા ચરણમાં આ મતદાન યોજાશે તેવી શક્યતા છે. તો દર્શક મિત્રો, વાત કરીએ ખબર અનુસાર ચૂંટણી પંચ ટૂંક જ સમયમાં લોકસભાની ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. રિપોર્ટ મુજબ સૂત્રોનું એમ કહેવું છે કે 7 તબક્કામાં વોટિંગ થઈ શકે છે. હવે તારીખ કઈ તેના પર નજર કરીએ તો દર્શક મિત્રો, અહેવાલો મુજબ એવી જાણકારી સામે આવી રહી છે કે ચૂંટણી પંચ 14-15 માર્ચે લોકસભા ચૂંટણીની જાહેરાત કરી શકે છે. રિપોર્ટ અનુસાર સૂત્રોનું એમ કહેવું છે કે 2019ની લોકસભા ચૂંટણીની જેમ આ વખતે પણ 7 તબક્કામાં જ ચૂંટણી કરવામાં આવશે. ખબર પર નજર કરીએ તો એવી જાણકારી સામે આવી રહી છે કે એપ્રિલના બીજા અઠવાડિયામાં તે પહેલા તબક્કા માટે વોટિંગ થઈ શકે છે. તો દેશમાં 14 કે 15 માર્ચથી આચાર સંહિતા લાગુ થઈ શકે છે તેવી ખબર સામે આવી રહી છે. દર્શક મિત્રો, લોકસભા ચૂંટણીની તૈયારીઓને લઈને ચૂંટણી પંચ ટૂંક સમયમાં press conference કરી શકે તેવી શક્યતાઓ સામે આવી રહી છે. ખબર મુજબ સૂત્રોનું એમ કહેવું છે કે ચૂંટણી પંચ આવનાર અઠવાડિયાના કોઈ પણ દિવસે લોકસભા ચૂંટણીની તારીખોની જાહેરાત કરી શકે છે. હાલ પંચ સામાન્ય ચૂંટણીની તૈયારીઓનું આંકલન કરવા માટે ઘણા રાજ્યોનો પ્રવાસ કરશે. બધા રાજ્યોમાં તૈયારીઓને જોયા બાદ જ પંચ ચૂંટણીની તારીખની કરશે જાહેરાત. રિપોર્ટ પર નજર કરીએ તો દર્શક મિત્રો, સૂત્રોનું એમ કહેવું છે કે ચૂંટણી પંચની ટીમ હાલ પશ્ચિમ બંગાળમાં છે અને ત્યારબાદ ચૂંટણી પંચની ટીમ ઉત્તર પ્રદેશ પછી જમ્મુ કાશ્મીરનો પ્રવાસ કરશે. એવી જાણકારી ખબરોમાં છે કે ચૂંટણી અધિકારી 13 માર્ચ સુધી પોતાનો પ્રવાસ કરી લેશે અને આ વચ્ચે election commission બધા રાજ્યોના મુખ્ય ચૂંટણી અધિકારીઓની સાથે સતત મીટિંગ કરી રહ્યું છે. ખબર મુજબ દર્શક મિત્રો, એવું જાણવા મળી રહ્યું છે કે ચૂંટણી પંચ આગામી લોકસભા ચૂંટણીના સ્વતંત્ર અને નિષ્પક્ષ સંચાલન માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ ટેકનિકનો પણ ઉપયોગ કરી શકે છે. તેના માટે પંચ એક વિભાગ પણ બનાવી શકે છે જે સોશિયલ મીડિયા અને ડિજિટલ પ્લેટફોર્મ પર ખોટી સૂચનાઓ ચિહ્નિત કરીને તેને હટાવવાનું કામ કરશે.